બાજરીના વડા આપણને સૌને ખૂબ જ પસંદ હોય છે. એ જ બાજરીના વડાને આપણે થોડો મોડર્ન ટચ આપીએ. અહીંયા અડધો કપ જેટલું પનીરને છીણી લઈશું અને 2 ક્યુબ ચીઝને છીણી લેવાનું છે. તો 2 ક્યુબમાં અડધો કપ જેટલું ચીઝ છીણાઈને રેડી થાય છે. બંનેને ભેગા કરી લેવાના છે અને અડધો કપ જેટલા ડ્રાયફ્રૂટ સમારેલા, 1 ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન મીઠું નાખી મિક્સ કર્યું. આ બાજુ અડધો કપ જેટલો જુવારનો લોટ અને 1 કપ જેટલો બાજરીનો લોટ ચાળી એની અંદર સફેદ તલ, મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ અને એક ટીપડી તેલનું મોણ નાખી મિક્સ કરી થોડું થોડું પાણી નાખી મીડિયમ એવો લોટ બાંધ્યો. આ બાજુ સ્ટફિંગના આ રીતે રોલ વાળી લીધા છે અને આ બાજુ બાજરી અને જુવારના લોટના આપણે મોટી સાઈઝના થોડા રોલ વાળવાના છે. આ રીતે રોલને ચપટા કરી તેલવાળો હાથ કરી અને વચ્ચે સ્ટફિંગ મૂકી પેક કરી અને સફેદ તલમાં કોટ કરી ગરમ તેલમાં તળી લઈશું. તો અહીંયા ધીમા તાપે તળવાના છે. એકદમ ક્રિસ્પી થાય એટલે કાઢી લઈશું. તો નવી રીતે બાજરીના વડા તૈયાર થઈ ગયા છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.